કે પૂછપરછ કરશે. તમે khajurbhai આવતા નથી કે khajurbhai આપવાના તો આ કે બીજા.
હું
મારું ગામ ડાંગર, તાલુકો ગાડી, જિલ્લા મેજર.
ના ખાવા બેઠા
ઓહો, ભૂખ લાગી એટલે.
તો અહીં એકલા રહો છો આવી જગ્યા પર?
ઓહો, ડોગર નંદાણ બાજુ લ્યું.
ગામ કયું? તો આવી રીતના રહો છો? ઠંડી
આ તો બધા વાંદરા વાંદરા એટલું તોડી નાખ્યું.
ખાવાનું જાતે બનાવો?
હું જાતે બનાવું. બાજરી રોટલા નહીં આવડે, રીબડા ઘઉંના રોટલા આવડે લોટમાંથી.
આ હાથ તો તમારા આટલા કાળા કેમ?
આ મેલતા ચૂલો ચૂલો હરગાવતો એટલે આવા કાર થાય.
ચૂલો હળગાવતા.
અને ખોડો થયો એટલે નવાય નહીં, ખોડો થયો નવાય નહીં, ઠંડા પાણી ખો ખો વધારે થાય.
કેટલા ટાઈમથી આવી રીતના હેરાન થાવ છો?
એટલા કચરામાંથી ભંગાર બધું ખોરો, આ બાટલા ને બંગડીઓ ને ડબલા ને આવું મીટર કાઢી જાય એટલે બિલ ભરવાની જરૂર જ ના રહી. હવે કોઈ આવે આપણો રોક ટોક કરે નહીં.
કચરો વીણો.
હા, એમાં હે આ કા ડોગર ગોમ આજુબાજુ તો કેટલાય ગોમ હ, કરજીહણ બધું, જુલાહણ ગુમાહણ, પછી આ નંદાહણ, હવે એટલું વધારે આટલું જ.
કયા ગામમાં વીણો? કયા કયા? આટલું જ છે?
ચાર ચાર ભણેલો હો એટલે આવડે. હા, આવું તો
કૂતરો કેમ ઊંધો લટક્યો છે?
શોભા દેખવા તમે કૂતરો દોડ્યો મરી ગયો ને એટલે આનું મોં દેખીને હું આનંદ હું રાત જાય દન જાય એકલો ના લાગે.
આમનો એક કૂતરો હતો અને એ કૂતરો મરી ગયો, એટલે એની યાદમાં આને અહીંયા મૂકી રાખે જેથી એ કૂતરાની યાદ કરે.
હા હા હા, બીજા નાના ફોટા લેવા એ રવા દે.
આને લઈ જાઉં?
આ નહીં, આ બીજો તમે લઈ જજો, મોટો પાડજો મારે.
એ તો નાનો છે, આ લઈ જાઓ, આ લઈ જાઓ ને, મોટો ફોટો લઈ જાઓ, નાનો તમે રાખો.
હા ભાઈ, એ મારે જોઈએ. તમારે બે લેવા હોય તો હું આલું, એના મોટો પાડજો.
ફોટાની મોટી કોપી છે અને મેં એમને એવું કીધું કે ભાઈ આ ફોટો હું લઈ જાઉં, તો કે આ ફોટો રહેવા દો, આ મારી માનો ફોટો છે, તમારે મારી માનો નાનો ફોટો જોવો હોય જોતો હોય તો આ ઘડિયાળની પાસે છે.
હમ કે દેખીને મન મારે એકલો ના લાગે.
ના ના ના, તમને એકલવા એવું નહીં લાગે, અહીંયા જ રહેવા દઉં.
એકલો પડી ગયો એટલે સંભાળીને એકલો ના લાગે, થોડો આઘાત ઓછો લાગે ને દશા બગડી છે, ભણ્યા નહીં એટલે નોકરી ના.
એકલા પડી ગયા એટલે ભણાની એટલે દશા બગડી ગઈ. આ ઘર બનાવું છે તમારે?
હો બનાવો, હો બનાવો.
ડાંગરવા ગામના દિનેશભાઈ છે જે ઘણા વર્ષોથી અહીંયા રહી છે. પોતાની મા એક્સપાયર થઈ જાય છે અને માના ગયા પછી પોતાની માનસિક સ્થિતિ બગડી જાય છે અને પોતે અહીંયા આ ઘરની અંદર રહે છે, કચરો વીણે છે અને પોતે જાતે રસોઈ બનાવે છે.
હા
રસોઈ બનાવીને પોતાનું જીવન આવી જગ્યા પર પસાર કરે છે. આ તમે ઘરની અંદર જોશો, ઘરની અંદર કોઈ વસ્તુ સહી સલામત નથી, બધો કચરો જ છે, સિવાય આ એક એની મા છે, એનો આ ફોટો છે. મેં કીધું હું આ ફોટો લઈ જાઉં, પણ મને આ ફોટો લઈ જવાની ના પાડી કે હું એકલવાયું જીવન જીવું છું, મારી માનો સહારો મારી સાથે છે, મા એક્સપાયર થઈ ગઈ છે પણ મારી મા મારી મા સાથે છે એવો મને ભાવ છે.
હમ
એટલે આ આજે ઘર તમે જોશો તો આ ઘરની અંદર કોઈ પણ વસ્તુ વાંદરાવે કુદાકા મારીને બધી જ વસ્તુ બગાડી નાખે છે. ઠંડીની અંદર પોતાનું જીવન આ જગ્યા પર પસાર કરે છે દિનેશભાઈ. જાતે આ જગ્યા પર રસોઈ બનાવે છે અને આવી હાલતમાં દિનેશભાઈ આ ડાંગરવા ગામ છે એમનું. આપણે ટ્રાય એટલી કરશું કે દિનેશભાઈ પોતાનું જીવન જે આવનારું છે સારું પસાર કરે અને એમના માટે આપણે જે કંઈ પણ થાય આપણે એમના માટે કરશું.
khajurbhai, આ લાલ બંડીર કહેતા કે હમણાં આવશે, ચણાવ કે પૂછપરછ કરશે.
હા, એ
તમે khajurbhai આવતા નથી કે khajurbhai આપવાના તો આ કે બીજા?
હું હું khajurbhai જ છું.
હા હા હા, તો વાત થઈ ગઈ ને. હા, બસ વાંધો નહીં.
હવે આપણે પહેલાં તો મસ્ત નાહી લેવાનું છે, હોસ્પિટલ જવાનું છે, મસ્ત તમારું ચેકઅપ કરીને મસ્ત તમને મસ્ત કરી દેવાના છે. આ તમારું ઘર છે ને, સાફ સફાઈ કરી નાખીએ આપણે. ટ્રેક્ટર હોય ને બધે આ આગોસર ભરી જ લઈએ આપણે, બધું રાખવું નથી. આવો દાદા, ભાઈ પાટિયાને બધું ઉપાડી લો. મહેસાણા જિલ્લાનું કડી તાલુકાનું ડાંગરવા ગામ છે, જ્યાં અમારા દિનેશભાઈ છે એના ઘરની બનાવવાની શરૂઆત કરી દીધી છે. જેસીબીથી કામ પૂરું કર્યું છે. આજ માટે આટલું છે. ફરી તમામ લોકોને કહીશ કે તમારી આજુબાજુમાં જે પણ આવા દિનેશભાઈ જેવા જરૂરિયાતમંદ લોકોને સપોર્ટ કરતા રહેજો, પ્રેમ આપતા રહેજો. ઘરની શરૂઆત કરી દીધી છે, હવે આગામી એક બે મહિના અહીંયા જ છું.